Hello friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સૂજીનો શીરો. તો સૂજીનો શીરો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો શીરો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અઢીસો ગ્રામ સૂજી લેશું, એક વાટકી ઘી લેશું અને એક કપ ખાંડ લેશું. તો ખાંડ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે લેવાની છે. તો એલચી પાવડર લેશું. તો થોડા કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ અને સૂકા નારિયેલનું છીણી લીધું છે. જો તમારી પાસે ફ્રેશ નારિયેલ અવેલેબલ હોય તો તમે ફ્રેશ નારિયેલનું છીણ પણ લઈ શકો છો. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો સૌપ્રથમ આપણે ડ્રાય ફ્રૂટને ફ્રાય કરી લેશું. તો ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં ઘી નાખશું અને ઘીને પણ ગરમ થવા દેશું. તો સૂજીનો શીરો તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી ઘી છે તે વધુ જ નાખવાનું છે. ઘી તમે વધુ નાખશો તો શીરામાં ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તા રાખ્યા હતા તેને ઘીમાં નાખશું અને તેને સારી રીતે ફ્રાય કરી લેશું. તો ડ્રાય ફ્રૂટને ફ્રાય થતાં ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો કાજુ છે તે બળી જશે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, ડ્રાય ફ્રૂટ છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આપણે તે જ ઘીમાં જે સૂજી રાખી હતી તે સૂજી નાખશું. તો સૂજીને શેકી લેશું. સૂજીને તમે જ્યારે શેકો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો સૂજી છે તે સારી રીતે શેકાશે નહીં અને નોનસ્ટિકની પેન નહીં હોય તો સૂજી છે તે તળિયે બળી પણ જશે. એટલે ગેસને સ્લો રાખીને સૂજીને શેકવાની છે. તો સૂજીને શેકાતા પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, સૂજી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે. તો સૂજીને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો સૂજી છે તે શેકાઈ ગઈ છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં બે ચમચી ઘી નાખશું. તો એક ગ્લાસ પાણી નાખશું. પાણી નાખી અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. તો ખાંડ જો તમારે પીસીને નાખવી હોય તો તમે પીસીને પણ નાખી શકો છો. તો ખાંડ ઓગળે છે ત્યાં સુધીમાં આપણે વચ્ચે કાજુ, બદામ, પિસ્તાન અને દ્રાક્ષને પણ કટ કરી લેશું. દ્રાક્ષને જો તમારે કટ કરવી હોય તો જ તમારે કટ કરવાની છે, નકર દ્રાક્ષ આખી નાખશો તો પણ ચાલશે. તો ખાંડને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે.
તો ખાંડની કોઈ ચાસણી કરવાની નથી, ખાંડને ખાલી ઓગળવા જ દેવાની છે. ખાંડ ઓગળી જાય પછી આપણે જે સૂજી શેકીને રાખી હતી તે સૂજી નાખશું. સૂજી નાખી અને સૂજીને સારી રીતે મિક્સ કરી દેશું. તો ખાંડ મેં આખી જ નાખી છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ખાંડને પીસીને પણ નાખી શકો છો. ખાંડને તમે પીસીને નાખશો તો ખાંડ છે તે ફટાફટ ઓગળી જશે. તો સૂજી છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે નારિયેલનું છીણ રાખ્યું હતું તે છીણી નાખશું. જો તમારી પાસે ફ્રેશ નારિયેલ હોય તો તમે ફ્રેશ નારિયેલનું છીણ પણ નાખી શકો છો. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. તો એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે ડ્રાય ફ્રૂટ ફ્રાય કરીને રાખ્યા હતા તે નાખશું. સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને પણ બંધ કરી દેશું. તો તૈયાર છે આપણો સૂજીનો શીરો. તો સૂજીના શીરાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તમે પણ એકવાર આ રીતે સૂજીનો શીરો જરૂર બનાવજો. શીરો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શીરો બનાવ્યો હોય અને તમારો શીરો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.